છે આજ જીરામાં એક નવો પ્રયોગ કરવાનો છે અને હારવાર યુટ્યુબમાં એક નવો પ્રયોગ કરવાનો છે. બેયમાં જો જેમાં મેળ આવી જાય એમાં. ચારે જાય છે આંકડા કાપવા. હવે જઈશું ને બગા આંકડા કાપવા?
હા, હારો હાર બોરે ખાતા હોય છે આમ થઈ.
જાવ છે ને ગોગા?
હા.
હાલો તો હવે આંકડા કાપવા જઈએ છીએ.
હાલો આજ બોર ખાતા આવી.
હારવાર હારવાર બોરનું કર્યું છે દી એક બે ખાતા આવી. થઈ ગયા છે આંકડા કાપવા. આંકડા કાપવાનું મુહૂર્ત થઈ ગયું છે. એટલે ગોગા, બગો ક્યાં આવી ગયો?
બોર ખાવા જ છે.
એમાં જે આંકડા બાંધવું જઈને બોર ખાવા આવી ગયો હોય. એક ગાડી જેટલા કાપી લેવી. હાલો.
કાળા ગીરી હોય તો આંકડો છે આપણે વી આવજો.
એક નવો મોટો આંકડો ચડી ગયો છે. લગભગ અડધું પડું તો આ એક આંકડે થઈ રહેવાનું. હાલો પછી એક બોવડે ભાળે છે, બોર ખાધા જઈએ હારવાય, એટલે એક ધક્કો વસૂલ થઈ જાય, નાસ્તો થઈ જાય હારવાય. ગોગો ક્યારનો મુંજાઈને બેઠો છે. હારવાય બોર બોર ખાઈ લેવી. બગો ક્યાંય દેખાતો નથી. એ લગભગ ગીસા બીસા ભરીને આવવાનો બોરના. એટલે એ હાટ ઉતાવળે કઈ કે કાપીને આપણે જવું બોર ખાવા. હજી પડામાં ખોડવાના છે.
એ ગોગા હાટુ છોકરી જોવા જવાનું.
એટલે એ ગોગાનું એ પછી રાખો એ.
હાલો ભાઈ, પછી રાખો.
એ બહુ મોડું કામ છે.
મોડું કામ.
હાલો હવે ગાડી થઈ ભરાઈ ગઈ છે આખી. હવે આપણે બોર ખાવા જઈએ છીએ. જો ઓલા ઉતાવળા થઈને ક્યાંય પૂજી ગયા છે. એક જેવી તેવી બોવડી જડી છે બોર, રડે એવું થઈ જશે. જો આ નકરા હાલ્યા જ આવે, એટલે હું બે ત્રણ સાયકલ લઉં બોર.
આ બોર ખાય છે. અમે આ ગયા.
એ તો બોર ખાઈને હવે પાછી ગાંડે ઉપાડે છે બધા ખેડાએ.
અમારે જે એક બોર ખાવે એટલે ગાડી ઉપડાવી.
ખેડાએ ગાંડે ઉપાડે છે હવે ડાયરેક્ટ હવે પડામાં. ઓ ગોગો પાણી ભરીને આવી ગયો. હાલો આપણે પાણી
મોટરનું પાણી લાવ્યો.
મોટરનું પાણી.
હા, મોટરનું પાણી.
પી લઈએ.
બરફ વાળું નથી લાવ્યો ને ફ્રીજનું?
ના ના, એટલે
તું મારી સામને.
લાવો પી લેવી, આંગળા બાગડા ખોડી.
હમ હમ આ તો દાંત ફ્રીજનું પાણી ટાઢું લાવ્યો.
હા. મારે
અલ્યા ગોગા, તે તો હવે.
લાય થોડું પી લેવી તો ગળું લીલું કરવું ને.
મારે નથી પીવું. બગા તું પી લે.
ના ના, મેં તો પીધું. ઘરેથી હું પીને આવ્યો હતો. એને તો ગરજા જેવું ફૂલ બનાવ્યું લાગે છે.
લગન ગાળો શરૂ છે ને એટલે વરાજન દેવાનું ગઠાઈ છે.
ચાલ. હા, હવે મારા દીરા જો આમાં ખોડવાના છે.
મેં કીધું આંકડાને કોળે કરું, પણ આ તો ગરજા જેવું લાગે છે બધું.
જો હાલો, એ તમે કરી લો, આ તમે જાનમાં નથી આવ્યા.
હવે આવી ગયા છીએ આપણે જીરામાં. આંકડો ખોડવાનું શરૂ કરી દીધું છે. અરવિંદ બગાઈએ બેયે.
એટલે હું ખાડા કરતા જાવ, તું આંકડા ખોઈ. ક્યાં કરવાનો?
લેવેલા શરૂ કરો આંકડા ખોડવાનું.
ક્યાં કરવાનો કોનો?
આપણે તો કઈ કર્યું નહીં થવું એટલે મને ખબર પડે.
કોઈ આપણે કોઈ કર્યું નથી, અમને ખબર ન પડે. આ છે અમારો કારીગર પેલો. જોજે હો, આ બધા
હાલો બધા આંકડા ખોડવા મીણ્યું હવે. હાલ બગા, હું ઓલી પાળે લઈ લઉં છું.
ક્યાં ખાડો કરવાનો?
આંકડા ખોલવાઈ છે પારવા પારવા. જોવો આ પડામાં પારવા પારવા. જો આ જીરું કાક આવું છે. આમાં એક સીને હોતા ગુજ્યો લાગે છે. એકલો છે એટલે જ આવો, ઝાઝા આવ્યું હોય તો આવવાનો હોય. જો આ બધા ઉપડી ગયા આંકડો ખોલીને. હાલો આપણે હવે જઈએ. હાલો હવે આંકડા ખોડાઈ ગયા છે. ગુગો ને બુગો શેલા છે હાલીને હેલે આવે છે. હવે પહેલી વાર જીરામાં આંકડા ખોડ્યા છે. યુટ્યુબમાં વીડિયો પહેલી વાર મૂકી છે. જે હાલે કાં તો જીરું અને કાં તો આંકડો નહીં ગોગા. આ પાછો એક જીરાન કેરો બાડો ઉગ્યો છે. એમાં મને એમ છે 10-15 છોડવા થાય તો બીજામાં થોડું સારું છે.